નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી લઈને આવી ચૂક્યો છું ખેડૂત મિત્રો. તો આજના વિડીયોની અંદર જોવાનું છે મિત્રો, તો આજે હું તમારા માટે સામાજિક ન્યાય અને અધિકાર વિભાગ ખાતાની માહિતી લઈને આવ્યો છું મિત્રો. એની અંદર તમને ઘણી બધી યોજનાઓનો લાભ મળવાનો છે. તો આ યોજનાની અંદર કોને કોને લાભ મળવાનો છે, કઈ કઈ જાતિઓને લાભ મળવાનો છે અને આ યોજનાની અંદર કઈ કઈ યોજનાઓ ચાલુ છે, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું મિત્રો. તો મારી ચેનલની અંદર બન્યા રહેજો મિત્રો, તાકે નવી નવી યોજનાઓ અને માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો જોઈ લઈએ. હવે તમારે સૌપ્રથમ શું કરવાનું, ગૂગલના પેજ પર આવીને ઈ સમાજ કલ્યાણ એવું લખી દેવાનું. ઈ સમાજ કલ્યાણ આ રીતના તમે લખશો બરાબર મિત્રો, એટલે અહીંયા આ ખુલી જશે તમારું આ પેજ e samaj kalyan gujarat, બરાબર. એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે એની અંદર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારું વિભાગ ખાતું જે હોમ પેજ હશે એ આવી જશે મિત્રો. એની અંદર તમારે મિત્રો અહીંથી ભાષા બદલવી હોય તો તમે ગુજરાતી, અંગ્રેજી જે હશે તમે અહીંથી બદલી શકો, બરાબર. આ તમે જોઈ શકો, બરાબર. તો આ પ્રમાણે તમારે ભાષા બદલીને માહિતી મેળવવાની અને વધુ માહિતી મેં આપું છું. ચલો બીજી માહિતી જોઈ લઈએ. તો એની અંદર છે સરકાર દ્વારા ઘણી બધી માહિતીની વિગતવાર માહિતી આપી ચૂકી છે મિત્રો. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ GUJARAT સરકાર, બરાબર. હવે એમાં કોને લાભ મળવાનો છે એની માહિતી તમને આપું, કઈ કઈ યોજનાનો લાભ મળવાનો છે એની તમને માહિતી આપું. ચલો મિત્રો, અહીંયા જમણી સાઈડ આપ્યું છે મિત્રો, તમારે લોગિન કરીને પાસવર્ડ આઈડી બનાવવો હોય તો તેની માહિતી પણ અહીંયા નવા યુઝર દ્વારા પાસવર્ડ આઈડી બનાવીને આપણે ઓનલાઈન કઈ રીતના ફોર્મ ભરવાનું તેની પણ માહિતી અહીંયા છે, બરાબર મિત્રો. એના વિડીયોમાં બનાવી ચૂક્યો છું મિત્રો. હવે તમને માહિતી આપી દઉં કે ભાઈ કોને લાભ મળવાનો છે, કઈ કઈ યોજનાનો લાભ મળવાનો છે. હવે તમારે જોવાનું મિત્રો અહીંયા બીજો ઓપ્શન કયો છે, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ. એની અંદર તમે ક્લિક કરો મિત્રો. હવે એની અંદર તમે ક્લિક કરશો એટલે અહીંયા બતાવશે તમને. હા, આવી ગયું મિત્રો. ચાલો યોજનાઓ લખ્યું છે ને મિત્રો, અહીંયા યોજનાઓ આ બધી માહિતી, બરાબર. હવે નીચે જે છે ને મિત્રો એની અંદર કઈ યોજના ચાલુ છે હાલની અંદર અને ડોક્યુમેન્ટ શું જોઈએ એ બધી જ માહિતી આપી છે. ચાલો મિત્રો ફટાફટ જોઈ લઈએ. મિત્રો તમારા છોકરાઓ અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતા રહે, બરાબર, તો તેમના માટે કે સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાયના ખાનગી ટ્યુશન ફીની તમને સહાય મળવાપાત્ર રહેશે, બરાબર. હવે ખાનગી ટ્યુશન ફીની તમને કેટલી સહાય મળશે મિત્રો, તો તેની પણ વિગતો તમને અહીંયા હું આપું છું. અરજી સાથે બિડાણ, તો તમારે અરજી સાથે બિડાણમાં એકરારનામું, આ શાળાનું આપવાનું પ્રમાણપત્ર, આચાર્યની સહી સિક્કા, ટ્યુશનનું વડાની સહી, આટલું તમારે ડોક્યુમેન્ટ આપવાનું છે. ક્યાંથી નીકળે તો અહીંયા અરજી સાથે બિડાણ કરેલું છે ને અહીંથી. ઓકે, ચલો આ હતું, પતી ગયું. ચલો બીજી માહિતી જોઈ લે, શું જોઈ લે, ધોરણ બારનો અભ્યાસ કરતા, ધોરણ બારમાં અભ્યાસ કરતા એ તેમને બી તમામ સામાન્ય વર્ગ ને વિજ્ઞાન વર્ગ તેમને બી આ જ પદ્ધતિમાં ડોક્યુમેન્ટ તમારે પ્રિન્ટ લઈ લઈ અને એને આપવાનું રહેશે, બરાબર મિત્રો. ઓનલાઈન ફોર્મ બી તમને બતાવું છું કે રીતના એ પ્રોસેસ છે તેની માહિતી આ રીતના એ ડોક્યુમેન્ટ રહેશે મિત્રો. ચાલો હવે જોઈ લઈએ મિત્રો બીજી માહિતી. ભાઈ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ભરતી પરીક્ષા પૂર્વ તૈયારી માટે કોચિંગ ક્લાસ માટે બી તમને સહાય આપવામાં આવશે મિત્રો. કોચિંગ ક્લાસ માટેની અરજી બધી ચાલુ છે, Open Open લખાય ને એટલા માટે, બરાબર. તો એની અંદર શું માહિતી છે એ બી તમને આપી દઉં ફટાફટ. ચલો અરજીપત્રક, આ હતું તમારું અરજીપત્રક, બરાબર. આ છે અરજીપત્રક. ડોક્યુમેન્ટ શું જોઈન્ટ કરવાનું મિત્રો, તો તમે એ જોઈ શકો છો. આધાર કાર્ડ, જાતિનો દાખલો, સ્નાતક પાસ કર્યો તેની માર્કશીટ, બરાબર. તમારે કોઈ બી એક રેશન કાર્ડ, કોઈ બી એક આવકનો દાખલો, બેંકની પાસબુક, એડમિશન લેવાના તે દર્શાવ ફોટો, જ્ઞાનપત્ર પત્રક જે જ્યાં અભ્યાસ કરવાના તેનું, આ હતી એની માહિતી. ઓકે, ચાલો હવે બીજી માહિતી જોઈ લઈએ. શું શું જોઈ લઈએ મિત્રો? હવે કોમર્શિયલ પાયલોટની તાલીમ તમે લેતા રહો મિત્રો, પાયલોટની તાલીમ, વિમાન પાયલોટની, એની માહિતી અહીંયા છે મિત્રો. તો એની માહિતીમાં શું શું છે તમારા, એને પણ ફટાફટ જોઈ લઈએ આપણે. તો એની માહિતીની અંદર તમારે જોવાનું રહેશે મિત્રો. તો તો મિત્રો પાયલોટની તાલીમ માટે શું માહિતી છે, આ છે પીડીએફ ફાઇલમાં એની માહિતી જોઈ લઈએ સર્વપ્રથમ તો. તો ભાઈ આ ફોર્મ છે તમારે, આ રીતના ફોર્મ આવશે મિત્રો, એની માહિતી તમારે જોઈને ભરી દેવાની, બરાબર. ઓકે, આ છે એની વિગતવાર માહિતી. હવે એનામાંથી ઘણા બધા ડોક્યુમેન્ટની તમને જરૂર પડશે, આ તમારે વાંચન કરી લેવું, બરાબર. આધાર કાર્ડથી લઈને બધી માહિતી, કેમ કે વિડીયો લાંબો થઈ જશે એટલે ફટાફટ હું એને બનાવી દઉં છું, બરાબર મિત્રો. આ પ્રમાણે છે. ઓકે મિત્રો, ચાલો હવે બીજું શું જોવાનું મિત્રો તે પણ આપણે જોઈ લઈએ. ચલો મિત્રો બીજી માહિતી લઈ લઈએ. હવે આ પાયલોટ બનવાની માહિતી તો આવી ગઈ મિત્રો, પણ એની અંદર તમને બીજા અરજી સાથે બિડાણ ડોક્યુમેન્ટ તમે જોઈ લીધા મિત્રો, બરાબર. આ આ બી તમારે સોગંદનામાને પ્રિન્ટથી લઈને આ બી તમારે લઈ જવાનું સાથે મિત્રો કાઢીને, બરાબર. હવે Open અરજી એટલે Open એટલે ચાલુ છે, બરાબર. હવે મિત્રો ખૂબ જ ઘણા મિત્રો મને પૂછ્યા કરે છે કે ભાઈ આવાસ યોજના કઈ કઈ ચાલુ છે. તો મિત્રો આ આંબેડકર આવાસ યોજના પણ ચાલુ છે મિત્રો, એના શું ડોક્યુમેન્ટ આપવાના તમારે? તો આ આંબેડકર આવાસ યોજનાના આટલા ડોક્યુમેન્ટ તમારે આ ફોર્મ સાથે આપવાના રહેશે મિત્રો. કયો કયો? તો ભાઈ Aadhaar card, okay, ration card, જાતિનો દાખલો, આવકનો દાખલો, કોઈ બી એક લાઇટ બિલ, રેશન કાર્ડ, કોઈ બી એક પ્રૂફ, ઓકે, જમીનનું માલિકીનું પ્રમાણપત્ર હોય તે, બેંક પાસબુક, મરણનો દાખલો, મરી ગયા હોય તો, વિધવા હોય તો તેનો, ચતુર્થનો દાખલો, ચૂંટણી કાર્ડ, મકાન ચિઠ્ઠી અને સોગંદનામું. ઓકે, આટલા આપવાના છે. એ બધા ડોક્યુમેન્ટો આપણને આ પ્રિન્ટ દ્વારા મળી જશે, ગભરાવાની જરૂર નથી, બરાબર મિત્રો. ચલો આ હતા આટલા ડોક્યુમેન્ટ આપવાના, બરાબર. હવે એ બધા જે ચતુર્થના આ સ્વઘોષણા પત્રકના દાખલા છે ને, ચતુર્થનો અહીંયાથી બાજુમાંથી મળી જશે. ઓકે મિત્રો, છે ને આ ડોક્યુમેન્ટનું છે, બરાબર ને. આ અરજી સાથે બિડાણને અરજીપત્રક, એટલે કે આ બંને અહીંયા સાથે આપ્યા છે. ઓકે, ચલો બીજું શું માહિતી છે મિત્રો?
તો ભાઈ યોજનાની બીજી શું માહિતી છે ભાઈ? ડૉક્ટર પીજી સોલંકી અનુસૂચિત જાતિના કાયદા સ્નાતકો નાણાકીય લોન સહાય, એટલે કે જો તમે વકીલાતનું ભણતા હોય તેના માટેની સહાય યોજના છે, બરાબર. પછી બીજું શું છે ભાઈ? તો ભાઈ ડૉક્ટરની સહાય યોજના, વકીલાત અને ડૉક્ટરની આ બંને ઉપર નીચે છે. ઓકે, હવે એમાં શું ડોક્યુમેન્ટ છે મિત્રો તે અહીંયા અંદર બતાવવામાં આવ્યા છે અને અરજી ચાલુ છે, બરાબર. છતાં પણ હું તમને પીડીએફ ખોલીને બતાવી દઉં છું, બરાબર. આ બંને માટે, આ જોડાણ માટે. ચલો ફટાફટ ખુલી જાઓ. ચલો આ બતાવી દીધું તમે ડૉક્ટરનું ભણતા એના માટેનું, બરાબર મિત્રો. ઓકે, આ એના ડોક્યુમેન્ટના પુરાવા તમારે આપવાના રહેશે બધા, બરાબર. ચલો બીજું શું છે કે ભાઈ વકીલાતનું ભણ, સ્નાતક કાયદાનું ભણતા રહે તો એના માટેના તમારા આ બધા પુરાવા આપવાનું હોય છે. ઓકે, એમાં તો આ પ્રમાણે. ઓકે મિત્રો, ચાલો ચાલો ફટાફટ બીજું જોઈ લો, બરાબર. એના માટે મેં ઝીણવટથી બધા માટે મારે અલગ અલગ વિડીયો બનાવવા પડે મિત્રો, નહીં તો આમાં ટાઈમ બહુ વધી જાય, બરાબર. ચાલો બીજું જોઈ લઈએ કે ભાઈ હવે શું છે ભાઈ, ડૉક્ટરો છે, વકીલાતનો નાણાકીય સહાય સ્ટાઇપન, સ્નાતકનું પેલું ભણતર આ સ્ટાઇપન યોજના વકીલાતની, બરાબર. તો એમાં કેવું છે તો તેનું બી આ છે, ઓનલાઈન અરજી બી હાલની અંદર ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓકે, આ રીતના એના આટલા તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે. ઓકે, ચલો. ઓકે મિત્રો, આ રહ્યા એના બીજા ડોક્યુમેન્ટો. ચલો આટલા તમારે ત્રણ પીડીએફ આવી છે. ચાલો હવે બીજી કઈ છે ભાઈ, ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજાતીય લગ્ન યોજના. ભાઈ આ આપણે અનુસૂચિત જાતિમાં આવતા ને આંતરજાતીય બીજી કોઈ સમાજની છોકરી આપણે લગ્ન કરીને લાવી હોય તો તેની બી આ સહાય યોજના તમને મળવાપાત્ર રહેશે, બરાબર. આંતરજાતીય એટલે કે બીજી જાતિની છોકરી સાથે લગ્ન કરી હોય તો તેમને બી આ પ્રમાણપત્ર એ તમારે બધા ડોક્યુમેન્ટ રજૂ કરીને અને તમને એને સહાય આપવામાં આવશે, બરાબર, આંતરજાતીય લગ્નનું, બરાબર. છોકરી કે છોકરા લગ્ન કરે તેનું આ આ ડોક્યુમેન્ટ આપવાના રહેશે, બરાબર, આંતરજાતીય લગ્નનું. એટલે બંને તમારે યુગલના એકરારનામુંથી લઈને બધું તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે. ચાલો બીજી જોઈ લઈએ તો ભાઈ તમારે કોઈ જમીન ખરીદવી હોય એના માટે સરકાર દ્વારા સહાય, અનુસૂચિત જાતિના ખેડૂતોને જમીન ખેતીની જમીન ખરીદવા માટેની સહાય. ઓકે, તો એ યોજના પણ હાલની અંદર ચાલુ છે. તો તમારે કેવી રીતના અહીંયા જોઈ લેવાનું. ઓકે, આ એનું પ્રમાણપત્ર ફોર્મ મળશે અને આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. ઓકે, ચાલો બીજી શું માહિતી છે ભાઈ, કુંવરબાઈનું મામેરું યોજના. ભાઈ કુંવરબાઈનું મામેરું યોજનાનો તમારે લાભ લેવો હોય તો તેને અહીંયાથી માહિતી મળશે. આ એનું ફોર્મ છે, આની વિગતવાર માહિતી છે ભાઈ. કુંવરબાઈનું મામેરું તમારે શું શું ડોક્યુમેન્ટ આપવાના, આધાર કાર્ડથી લઈને આવજતે લગ્નનું આ બધું સ્વઘોષણા પત્રક એ અહીંયા સ્વઘોષણા પત્રક અહીંથી બાજુમાંથી મળી જશે, બરાબર.
ચલો, હવે શું બીજી માહિતી છે? તો મિત્રો, કુંવરબાઈને પતી ગયો. વિદ્યાર્થીને વિદેશમાં અભ્યાસ લોન માટે અને માનવ ગરિમા, બે યોજના છે, સાથે લઈ લઈએ આપણે. તો તમે જોઈ શકો છો મિત્રો કે ભાઈ વિદેશ માટે અભ્યાસ કરવા માટેનું શું પ્રોસેસ છે. તો એમણે આ ફોર્મ રહેશે એનું આ રીતના મિત્રો, વિગતવાર માહિતી, શું ડોક્યુમેન્ટ આપવાના તો અહીંયા આપેલો જ છે બધી માહિતી મિત્રો. આટલા તમારે ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે મિત્રો, અલગ અલગ પ્રમાણે. ઓકે મિત્રો, ચાલો, આ હતી એની માહિતી. ચલો, હવે બીજું છે માનવ ગરિમા યોજના, એના સાથે શું રજૂ કરવાનું છે મિત્રો? તો માનવ ગરિમા યોજનાની અંદર આ એનું ફોર્મ છે, ડોક્યુમેન્ટ અહીંયા નીચે આપવાના છે. Aadhaar card, ration card, light bill, જાતિનો દાખલો, આવકનો અભ્યાસનો પુરાવો, તાલીમ લીધી તો બાહેધરી ઇકરારનામું, બરાબર. આટલા ડોક્યુમેન્ટ માનવ ગરિમા આપવાના છે, બરાબર. તે પણ હાલની અંદર બંધ છે. હા મિત્રો, પાછા કહે છે કે તમે વિડીયોમાં બતાવવાને બંધ કેમ હતા? વિડીયો માનવ ગરિમા યોજના બંધ છે. ચાલો, હવે શું છે કે મિત્રો, હવેની સ્કૂલ શું છે ભાઈ, અનુસૂચિત જાતિના કલ્યાણના આદર્શ નિવાસી પ્રાથમિક શાળા એ બી બંધ, બરાબર મિત્રો. પછી અનુસૂચિત જાતિના કલ્યાણ હસ્તકની સરકારી છાત્રાલયમાં પ્રવેશ માટે એ Open છે. અનુસૂચિત જાતિના એને કલ્યાણ હસ્તકની સરકારી શાળામાં પ્રવેશ મેળવવા માટે શું પ્રોસેસ છે? તો મિત્રો તેમના માટે આ રહ્યો આ ફોર્મ છે એનું, અને ફોર્મ ભરવાના આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના છે, બરાબર. તમે જોઈ શકો છો. ઓકે, ન આ સાથે એનું પત્રક. ચલો, આ બાહેધરી પત્રક બી આપવાના રહેશે મિત્રો. ઓકે, ચલો બીજી જોઈ લે ભાઈ, અનુસૂચિત જાતિના કલ્યાણ હસ્તક સરકારી છાત્રાલયમાં પ્રવેશ, તો તેના માટે આ પ્રવેશ માટે આ બધા ડોક્યુમેન્ટ આપવાના રહેશે, બરાબર, અન્ય ડોક્યુમેન્ટ સાથે. ચલો ભાઈ, અનુસૂચિત જાતિના નાના વ્યવસાય કરવા માટે વ્યવસાયનું સ્થળ, દુકાનની ખરીદવા માટે વ્યાજ સહાય લોન. ભાઈ તમારે દુકાન ખોલવી હોય તો તેના માટે લોન સહાય યોજના આવી રહ્યા, તો આ છે એની માહિતી, બરાબર મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે તમે જોઈ શકો ભાઈ, દુકાન ખોલવા માટે સરકાર દ્વારા જે લોન આપે એનો આ ડોક્યુમેન્ટ ફોર્મ છે મિત્રો. હવે એ ફોર્મ તમારે ડાઉનલોડ કરેલા ડોક્યુમેન્ટ શું જોઈએ તો એ સાથે નીચે લખ્યું છે, બરાબર. ચાલો, આમાં બાહેધરી પત્રક બી સાથે આવી જ જશે મિત્રો, આ તમારે આપવાનું રહેશે. ચલો મિત્રો, હવે બીજું શું છે માહિતી એની જોઈ લે કે ભાઈ આઈએમ એનઆઈએફટી એનયુએલ સીપીટી જે સાથે એડમિશન માટે પૂર્વ પરીક્ષાની તૈયારી કરવા માટે કોચિંગ ક્લાસની સહાય શું છે એની પણ માહિતી લઈ લઈએ ફટાફટ મિત્રો. આ એનું ફોર્મ છે મિત્રો, આ રીતના તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે મિત્રો. ને બાહેધરી પત્રક તો મિત્રો દરેક ફોર્મમાં આપણે આપવું જ પડશે મિત્રો. ચાલો, આ પતી ગયું. હવે અનુસૂચિત જાતિના નેટ, જે ડબલ ઈ, ગુજકેટની પરીક્ષા માટેનું મિત્રો આ ફોર્મ ભરવાનું છે મિત્રો. એના માટેની સહાય કેવું ફોર્મ છે, આ રીતનું તમારું ફોર્મ આવશે મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે મિત્રો.
આ બાહેધરી પત્રક તમારે આપવાનું રહેશે, બરાબર. ચાલો મિત્રો, આ બધું ઉપર લખેલું ઓપન છે. હવે બીજું છે માય રબાબાઈ આંબેડકર સાત પેરા સમૂહ લગ્ન યોજના, એટલે કે તમે કોઈ સમૂહ લગ્ન કરી આવે તો તેની આ જાહેરાત છે મિત્રો. તેમાં તમારે શું કરવાનું? તો તમારે આ ફોર્મ છે એનું તમારે ભરીને સમાજ કલ્યાણ ઓફિસમાં બધું જમા કરાવવાનું રહેશે ડોક્યુમેન્ટ સાથે, બરાબર. ઓનલાઈન ભરવાનું રહેશે. હા બરાબર મિત્રો, જોઈ લીધું તમે? આટલા તમારા ડોક્યુમેન્ટ આ ફોર્મ ભરીને જમા, એટલે કે તમારા ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમે જાણો છો ભાઈ મિત્રો, અહીંયા તમારે નાગરિક લોગિંગમાં જવાનું રહેશે, આ બધું રજીસ્ટર કરવાનું છે. નવા યુઝર્સ લખેલું અહીંથી, એના પણ વિડીયો અલગથી બનાવી દઈશ, તમે મને કમેન્ટ બોક્સમાં લખી બનાવજો મિત્રો. લખી જણાવો એટલે એનો બી વિડીયો ફોર્મ કેવી રીતના ભરવાનું મારા આગળના વિડીયો છે, છતાં છતાં પણ તમને હું નવા વિડીયો બનાવીને આપી દઈશ, મને કમેન્ટમાં ફટાફટ લખી જણાવશો, બરાબર મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના જોઈ જોઈને, બરાબર મિત્રો. આટલી સહાય તમને મળવા પાત્ર રહેશે. હવે તમારે કેવી રીતના લાભ લેવાનો એ બધું તમારા હાથમાં છે મિત્રો. કોને લાભ મળશે મિત્રો? આદિ જાતિ નથી મિત્રો, એમાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી ડિપાર્ટમેન્ટમાં જે સમાજ કલ્યાણના એસસી ડિપાર્ટમેન્ટ આવે છે એ ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને લાભ મળવા પાત્ર છે એસસી ડિપાર્ટમેન્ટના અનુસૂચિત જાતિના, બરાબર. ગુજરાતના એ તમામ વ્યક્તિઓ આ યોજનાનો લાભ લેશે, આવાસ યોજનાથી લઈને તમામ, બરાબર મિત્રો. હવે નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you, આભાર તમારો મિત્રો.